ધોરાજી ના એસટી બસ સ્ટેન્ડ ને અત્યારે તોડી પડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરીત હોવાથી છતમાંથી ચોમાસા દરમિયાન પાણી ટપકવું હારવા જેવી ઘટના બની હતી ત્યારે નવા એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કાર્ય શરૂ થયું છે બાબત કહેવાય પણ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં જેના કારણે વિદ્યાર્થીઓને મુસાફરોને જર્જરિત બસ સ્ટેન્ડમાં તોડવાની ચાલતી કામગીરી આસપાસ ઉભા રહેવું પડતું હોવાથી જોકે દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે ત્યારે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે

પેસેન્જર માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે જે ટેમ્પરરી બસ સ્ટેશન છે તમામ વ્યવસ્થાઓ છે પણ કાલ રાતે સતત વરસાદ પડેલો જેથી છે માટી કાચી પાથરેલી એ બેસી ગયેલી છે એટલા માટે આ વ્યવસ્થા ઊભી થઈ છે અનવ્યવસ્થા સવારથી પેસેન્જર શું ભાઈ વરસાદ ને કારણે રજી રહ્યા છે હમણાં કલાક પછી અમે નવા બસ સ્ટેશન જે બનાવેલું છે ટેમ્પરરી બસ સ્ટેશન એમાં શિફ્ટ થાય છે એક બાજુ બસ સ્ટેન્ડ નું રિનોવેશ કામ ચાલી રહ્યું બીજી તરફ પેસેન્જર અત્યારે રજી રહ્યા છે જે કંઈ હું તમને એ જ કહું છું કે જે કંઈ અવ્યવસ્થા થઈ છે એ કાલ રાત માં સતત વરસાદ પડ્યો ધોરાજીમાં એના કારણે થોડીક અવ્યવસ્થા ઊભી થઈ છે અડવે મેતાલ હું જામકરણા થી અપડાઉન કરું છું અને આ ધોરાજ બસ સ્ટોપ ઉપર કામ ચાલી રહ્યું છે અને આ લોકો એ બેસવાની કે કઈ પાણીની વ્યવસ્થા નથી કરેલી તો અમારે કરવું શું અમે સ્ટુડન્ટ અપડાઉન કરી અમે સવારના હેરાન થાય છે અહીંયા તો ટાઈમે સ્કૂલ નથી બોજવું અમે કોલેજ અમે કોલેજ કરીએ પણ અમે કોલેજ જે ટાઈમે નથી પહોંચી શકતા કેવી તકલીફ પડે સવાર બહુ તકલીફ પડે અમે સવારના અહીંયા ઉભા છે કોઈ વ્યવસ્થા નથી કોઈ વ્યવસ્થા નથી કરેલી લોકો પાણીની કોઈ વ્યવસ્થા નથી પાણી ને બેસવાની એક વ્યવસ્થા નથી અહીંયા મારું નામ કડીવર મોહમ્મદ મતની છે અમે જામકણમાંથી દરરોજ અપડાઉન કરીએ છીએ અહીંયા અયા કોલેજ બસ્ટેને અમે આવી છે બેવાની કઈ સગવડ નથી પાણીની વ્યવસ્થા નથી કાઈ પણ નથી અમને કોલેજ જવામાં બહુ તકલીફ પડે છે અહીંયા મોડું થાય છે એના કારણે અમારે કોલેજમાં પણ કેટલું કષ્ટ ઉઠાવવું પડે છે અને અમારે લેક્ચર વયા જાય છે એટલે અહીંયા બેસવાની સાવ સગવડ જ નથી કેટલા સ્ટુડન્ટો હેરાન થઈ જાય છે અને ઉપરથી વરસાદ વરસાદ વરસાદમાં અમે ક્યાં જઈએ અહીંયા અહીંયા કાંઈ પણ બેવાનું નથી અહીંયા બધી બાજુથી બધું પાણી પડે છે બેવાની સગવડ નથી કાઈ પણ નથી અહીંયા શું કહેશો સવારથી તમે હેરાન થાવ બસ સ્ટેન્ડ નું બાજુ ધોરાજી બસ સ્ટેન્ડ નું કામ ચાલે શું કહેશો હા કાંઈ કાંઈ પણ બીજી બાજુ સગવડ કરી દે તો અમારે બેવાનું તો થઈ જાય કાંઈ પણ નથી અમને હાની પહોંચી જાય અમને લાગી જાય એની જવાબદારી બધી બાજુ બધી બાજુ અહીંયા બધું માલ સામાન પડ્યો છે વિખરો પડ્યો છે અમારે ક્યાં જવું ઉપરથી પોળા પડતા હોય શું ઉપરથી પોળા પડતા હોય છે અહીંયા અમારે અને પ્લસ અમારે અહીંયા અમારા બસ સ્ટેન્ડ અહિયાં જવું પડે છે કેમ કે અમારી પાસે ભાડાની ની સગવડ નથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અમારે ફરજિયાત અહિયાં આવવું પડે છે પ્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો